વિરપુર ખાતે દશેરા પર્વની ઉજવણી કરવામાં આવી. મહીસાગર જિલ્લાના વિરપુર ખાતે દશેરા પર્વની ઉજવણી કરવામાં આવી. બાલાસિનોર તથા વીરપુર ક્ષત્રિય તેમજ હિન્દુ સમાજના વિવિધ સંગઠનો તેમજ આગેવાનો દ્વારા આયોજન કરવામાં આવ્યું. રાજકીય ભેદભાવ ભૂલી
મોઢે બોધવાની છે. આપણું જે હથિયાર છે, મંત્ર બોલાય ત્યારે એ નારા છડી રક્ષાના રૂપમાં એ હથિયારે બોધવાની છે. ભાવના નિષાદીમી પાતિતાહો ગવેષણાઃ સહમાન ઉદ્મીત વાગેવ મંત્ર પ્રભરત્વ વાચમ સંગ્રામ ચિત્યાયેશ મુદ્દેહ. મા, બેન, બેટી, દીકરી, ગાયની રક્ષા માટે જ ઉપયોગ કરીએ છીએ.
આજ રોજ તારીખ 2/10/2025ને ગુરુવારના રોજ વીરપુર 62 ક્ષત્રિય સમાજ અને બાલાસિનોરના સૌ ક્ષત્રિય બંધુઓ દ્વારા આજે દશેરા પર્વનું ખૂબ આનંદ અને ઉત્સાહથી ઉજવણી કરવામાં આવી છે. વીરપુર અને બાલાસિનોર ક્ષત્રિય સમાજ વર્ષો વર્ષ આ રીતે પરંપરાગત સંસ્કૃતિને જાળવે અને આ રીતે જ પ્રસંગો ઉજવાય એ માટે સૌનો આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત. સનાભાઈ ભલાભાઈ ખાટ, જિલ્લા પંચાયત પૂર્વ પ્રમુખ પ્રતિનિધિ, મહીસાગર.